અને હવે મનરેગા કૌભાંડની વાત. મનરેગા કૌભાંડને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટો દાવો કર્યો છે. મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાની સંડોવણી હોય તેવો આરોપ લગાવ્યો છે ચૈતર વસાવાએ. ધારાસભ્ય ચૈતર વસાવાએ ચારસો કરોડના મનરેગા કૌભાંડનો દાવો કર્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા પર ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો છે. કહ્યું છે કે બચુ ખાબડ નર્મદામાં પ્રભારી મંત્રી હતા ત્યારે આ કૌભાંડ આચરવામાં આવ્યું. હીરા જોટવા વેરાવળથી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવ્યા અને ત્રણ વર્ષ માટે જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને કામ અપાયું. ત્રણ વર્ષમાં જલારામ એન્ટરપ્રાઇઝને કરોડો રૂપિયા ચૂકવાયા. તપાસ કરતા જાણવા મળ્યું કે એક પણ ગાડી માલ નથી, એક પણ ગાડી માલ નાખવામાં નથી આવ્યો અને મિલીભગતથી જલારામ એન્ટરપ્રાઇઝને કરોડો રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. મંત્રી બચુ ખાબડે પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો. બચુ ખાબડના પુત્રો જ નહીં, ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પણ સામેલ છે. હીરા જોટવાએ આદિવાસી વિસ્તારમાંથી કરોડો રૂપિયા ખંખેર્યા. વિવિધ એજન્સીઓના નામે હીરા જોટવાએ કરોડો રૂપિયા પડાવ્યા. હીરા જોટવા સામે કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું અને કૌભાંડના રૂપિયાથી હીરા જોટવા કોંગ્રેસ ચલાવી રહ્યા છે તેવો આરોપ પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યો છે. વધુમાં એવું પણ કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસમાં જુનાગઢ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા હીરા જોટવા.
જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ એકવી બાવીની તમામ માહિતી છે. એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટી વાળા બિલો, જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે. સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડથી પણ વધારે કૌભાંડ બહાર આવે એવું છે. અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે, પણ ટ્રાઇબલ વિસ્તારના દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈ ભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે. આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે. ત્યારે સરકારને અમારી માંગણી છે, એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
એટલે ચૈતર વસાવાએ અતિ ગંભીર આરોપ લગાવ્યો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, ચૈતર વસાવાનો આ મોટો આરોપ મનરેગા કૌભાંડને લઈને, એક તો ચારસો કરોડનું કૌભાંડ, ઉપરથી ભાજપ અને કોંગ્રેસના નેતાએ મળીને કૌભાંડ આચર્યું તેવો આરોપ.
માનસી, રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો જ્યારે મનરેગા કૌભાંડમાં એફઆઈઆર થઈ, ધરપકડ સહિતની કાર્યવાહી થઈ, ત્યારે જ ગુજરાતમાં એક ચર્ચાનો વિષય બન્યો હતો કે ભાજપ કોંગ્રેસનું ઈલું ઈલું એટલે મનરેગા. આ મનરેગા કૌભાંડમાં સૌથી મહત્વનું જો નામ આવ્યું હોય અને આક્ષેપ જે થઈ રહ્યો છે એ હીરા જોટવા, જે જુનાગઢ લોકસભા બેઠકમાં રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસના ઉમેદવાર હતા અને તેઓ દ્વારા જલારામ એજન્સીના જે મટીરિયલ સપ્લાય જે કરવાનું હોય એવો આક્ષેપ ચૈતર વસાવાએ કર્યો છે. એટલે આપે અત્યારે જેને કહી શકાય કે એક આક્ષેપ એવો કર્યો છે કે હીરા જોટવા સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જેટલા ટ્રાઇબલ એરિયા છે, પછી દાહોદ હોય કે નર્મદા હોય, આ તમામમાં જલારામ એજન્સીનો માલ એટલે મટીરિયલ સપ્લાય થતું હતું. આવા સંજોગોમાં એક બચાવ એવો પણ કરવામાં આવે છે કે અમે તો માત્ર માલ સપ્લાય કરતા હતા, રોડ બનાવો કે બીજા કોન્ટ્રાક્ટર કરતા હતા. આમ રાજ્યવ્યાપી જ્યારે કૌભાંડની જો વાત હોય તો પછી એ જુનાગઢ જિલ્લો હોય કે દાહોદ હોય કે નર્મદા હોય, અત્યારે એક સૌથી મોટું નામ છે હીરા જોટવાનું છેલ્લા અઠવાડિયાથી જો અને તોમાં ચર્ચાતું હતું, પણ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જે ધારાસભ્ય છે એમણે સીધું જ કીધું કે બચ્ચુ ખાબડની સાથે, એમના પુત્રોની સાથે કોંગ્રેસની પણ મિલીભગત છે અને હીરા જોટવા સામે પણ ખાસ કરીને નર્મદામાં જે ચારસો કરોડનું કૌભાંડ છે એની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે રાજકારણને પણ અત્યારે જેને કહી શકાય કે એક મુદ્દો બન્યો છે. એક તરફ પેટા ચૂંટણી જાહેર થઈ છે કડી અને વિસાવદરની, એવા સમયે જુનાગઢ લોકસભાના કોંગ્રેસના પરાજિત ઉમેદવાર અને પ્રદેશના અગ્રણી હીરા જોટવા ઉપર આ મોટો આક્ષેપ ચૈતર વસાવાએ કર્યો છે.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે આ મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે ચૈતર વસાવા દ્વારા, કોંગ્રેસના હીરા જોટવા અને ભાજપના મંત્રી બચુ ખાબડની મિલીભગતથી આ કૌભાંડના આરોપ.
ચૈતરભાઈ, તમે આજે જે મોટો આક્ષેપ કર્યો, છેલ્લા અઠવાડિયાથી આ વાત ચર્ચાતી હતી કે ભાજપ કોંગ્રેસનું ઈલું ઈલું મનરેગામાં, પણ તમે આજ સીધું જ નામ આપી દીધું હીરા જોટવાનું, શું કહેશો?
આ જે પ્રકારે મનરેગા યોજના એક ગરીબ લોકો અને બિનકુશળ શ્રમિકોને પોતાના વતનમાં સો દિવસની માનવદિનની રોજગારી આપવાની અને પોતાનો પરિવાર નિર્વાહ કરી શકાય, આર્થિક રીતે આગળ આવે એ હેતુથી યોજના આ ગરીબો માટે હતી. એમાં કોંગ્રેસના અને ભાજપના જે બચુભાઈ ખાબડનું કૌભાંડ આપ સૌએ જાણ્યું, એમના પોતાના વિભાગમાં એમના પોતાના પુત્ર દ્વારા આચરેલું કૌભાંડ છે. પણ હું તો ત્યાં સુધી કહી શકું છું કે આના માસ્ટર માઇન્ડ હીરા જોટવા છે. હીરા જોટવા છેક વેરાવલથી જુદા જુદા નામની એજન્સી લઈને અહીંયા આવ્યા. પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ પોતે નર્મદા અને છોટા ઉદેપુર જિલ્લાના હતા અને દાહોદમાંથી એમનો મત વિસ્તાર હતો. ત્રણે ત્રણ જિલ્લામાં બચુભાઈ ખાબડનો ઉપયોગ કરીને એમણે પોતાની એજન્સી અહીંયા અજમાવી દીધી. એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ સિમેન્ટ વાપર્યા વગર, એક પણ પંચાયતમાં એક કાંકરો નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો અહીંથી એમની એજન્સીમાં નાખી લીધા. વેરાવળમાં એમણે પોતાનું એપી સેન્ટર રાખ્યું. અધિકારીઓ એના સ્થાનિક નેતાઓનો ઉપયોગ કરીને કરોડો રૂપિયા, હમણાં અમે વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ ની માહિતી હમણાં લઈને આવ્યા તો એમાં શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ જે હીરાભાઈ જોટવાની એજન્સી છે, એમનો મેનેજર તે પિયુષ નુકાણી કરીને જે ભાઈ ચલાવતા હતા એમના મેનેજર હતા. એમણે વર્ષે કરોડો રૂપિયા નર્મદા જિલ્લામાંથી દર વર્ષે કરોડો રૂપિયા, એટલે ખૂબ મોટું કૌભાંડ એમણે ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદમાં હીરાભાઈ જોટવાની એજન્સી કરી.
ચૈતર ચૈતરભાઈ, હીરાભાઈના જૂથ દ્વારા એક એવો બચાવ કરવામાં આવે છે સૂત્રો દ્વારા કે અમે તો માત્ર માલ સપ્લાય કરતા હતા. આપે જ્યારે હવે આ ખુલ્લો જ પાડ્યો છે તો એમનો બચાવ એવો પણ હોય છે કે અમે તો માત્ર માલ સપ્લાય કરતા હતા, કપચી વગેરે મટીરિયલ. શું કહેશો?
એમણે ક્યાંથી માલ લાવ્યા એની કોઈ રોયલ્ટી બિલ નથી, કોની પાસે માલ ખરીદ્યો એની કોઈ જીએસટી બિલ નથી, ને માલ કા નાખ્યો એની ગાડી એક પણ ગાડી કપચી કે રેતી કોઈ જગ્યાએ નાખ્યું નથી. તો એમણે માલ સપ્લાય કાં કર્યો ને માલ સપ્લાયના બદલામાં બિલ લીધું, તો માલ ક્યાંથી લાવ્યા ને ક્યાં નાખ્યો એની બી પુરાવા નથી, કોઈ જગ્યા નથી. એક પણ ગાડી માલ નાખ્યા વગર એમણે ત્યાં બેસીને એપી સેન્ટરમાં બેસીને કરોડો રૂપિયાના બિલો મૂકી દીધા અને કરોડો રૂપિયાના ચુકવણાઓ પણ એમને થઈ ગયા. એટલે આજે અમારી પાસે રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત જિલ્લા નિયામકમાંથી માહિતી અમે લીધી, એ સ્થળ સ્થિતિ અને ત્યાંના સરપંચો આગેવાનો સાથે ચર્ચા કરી. કોઈ પણ જગ્યાએ એમની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી છે, એમણે કોઈ પણ જગ્યાએ માલ સપ્લાય કર્યો નથી, કોઈ જગ્યાથી માલ લીધો નથી અને બારોબાર કરોડો રૂપિયાના એમને ચુકવણા થયેલા છે.
ચૈતરભાઈ, એક અંતિમ પ્રશ્ન કે તમે જે કીધું કે મનરેગામાં ભાજપ કોંગ્રેસનું હીલું હીલું, પણ હીરા જોટવા તો પ્રદેશ કોંગ્રેસના પણ અગ્રણી છે, અન્ય જગ્યાએ પ્રભારી તરીકે રહ્યા છે અને જુનાગઢ લોકસભાના ઉમેદવાર હતા જે હારી ગયા છે. શું કહેશો?
આ આ યોજનાના માસ્ટર માઇન્ડ જ હીરા જોટવા છે. પછી બચુભાઈ ખાબડ આમાં ઇન્ટરેસ્ટ લીધો, કેમ કે તે વખતે ગ્રામ વિકાસ વિભાગનો રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ હતા. હીરાભાઈ જોટવા વિસ્તારમાં આવે છે, એમને મળે છે, એમને બધી સ્કીમ બતાવે છે. એમના થકી અમારા જિલ્લામાં એજન્સી તો એ લઈને આવ્યા હતા. બચુભાઈ ખાબડ અમારા પ્રભારી મંત્રી હતા. બચુભાઈ ખાબડના લીધે એમને નર્મદા જિલ્લાનું મટીરિયલ સપ્લાયનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો અને એક પણ ગાડી મટીરિયલ સપ્લાય કર્યા વગર અમે તો જે તે વખતે ખૂબ વિરોધ કર્યો છે. એમની સામે પોલીસ અધિક્ષક નર્મદાને ફરિયાદ આપી છે. મારી સાથે અમારા વિસ્તારના ડેડિયાપાડાના એકત્રીસ સરપંચો અને સાગબારાના સરપંચો અને જે તે વખતના ધારાસભ્ય પણ એમાં હાજર હતા. અમે વિરોધ કર્યો છતાં બચુભાઈ ખાબડ, એમની અધિકારીઓ અને હીરાભાઈ જોટવાનું એટલું મોટું કનેક્શન એમ ઉભું કર્યું. ભાજપના નેતાઓ સાથે પણ એમણે અહીંયા સંબંધો બનાવ્યા, એમણે ફંડિંગ પણ પાર્ટીમાં કર્યું, ભાજપને પણ ફંડિંગ કર્યું છે, નેતાઓને પણ ફંડિંગ કર્યું છે અને આટલો બધો કરોડોનું કૌભાંડ અહીંયા કરવામાં આવ્યું છે.
ચોક્કસ
સાંસદ અને ધારાસભ્યને બધાને જ ખબર છે, પણ કોઈ બોલવા તૈયાર થશે નહીં, કેમ કે બધા સાથેની બેઠકો એમની ઉઠક બેઠક હતી, એટલા માટે.
ચોક્કસ ચોક્કસ ચૈતરભાઈ, ચૈતરભાઈ આપ Gujarat First સાથે જોડાયા બદલ આભાર. તો માનસી, જેને કહી શકાય કે મનરેગા કૌભાંડમાં ચૈતર વસાવાનો મોટો આરોપ છે અને હીરા જોટવા જે પ્રદેશ કોંગ્રેસના અગ્રણી છે તેના ઉપર સીધો જ ભાજપ સાથેના કનેક્શનનો આક્ષેપ આ થઈ રહ્યો છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે ખૂબ મોટો આક્ષેપ ધારાસભ્ય ચૈતર વસાવાએ લગાવ્યો છે હીરા જોટવા ઉપર અને કહ્યું છે કે હીરા જોટવા જ આખું સ્કીમ લઈને આવ્યા હતા.